Jinjuwada તેજાનંદ ધામ ખાતે બારમા પાટોત્સવની એકસો આઠ કુંડી યજ્ઞ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મહર્ષિ સ્વામી શ્રી તેજાનંદ સેવા ટ્રસ્ટ ગુજરાત દ્વારા Jinjuwada તેજાનંદ ધામ ખાતે બારમા પાટોત્સવની એકસો આઠ કુંડી યજ્ઞ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં ગુરુ બ્રાહ્મણ સમાજના દૂર દૂરથી ભાવિ ભક્તો ઉમટ્યા હતા. શ્રી તેજાનંદ સ્વામીજીના દર્શનનો લાભ પણ લીધો હતો અને આ બારમા પાટોત્સવમાં એકસો આઠ કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસાડાના ધારાસભ્ય શ્રી પી કે પરમાર અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુરુ બ્રાહ્મણ સમાજના માધ્યમથી મહર્ષિ તેજાનંદ સ્વામી, જેમણે અહીંયા ગૃહસ્થ છોડી અને અહીંયા તપ ને તપશ્ચર્યા કરી હતી, એવી આ જગ્યા, અને આ જગ્યા પર એવું કહેવાય છે કે મહર્ષિ તેજાનંદ સ્વામીજીએ એ વખતે છસો વર્ષ પહેલા એકસો આઠ મહાકુંડી યજ્ઞ કર્યો હતો અને આજે સમગ્ર ગુરુ બ્રાહ્મણ સમાજના માધ્યમથી આ મંદિરના પરિસરની અંદર એકસો આઠ મહાકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ જગ્યા એ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે પ્રવાસન તરીકે વિકસાવવા માટે આ જગ્યાની અંદર કમ્પાઉન્ડ વોલ, એમાં ભોંયતળિયાની અંદર પણ કોટા સ્ટોન અને અનેક સુવિધાઓ એ આ મંદિરના સંદર્ભમાં પ્રવાસન તરીકે આ મંદિરને વિકસાવવામાં આવ્યું હતું. અને આ તેજાનંદ સ્વામીની આ મંદિરની જગ્યા એ સમગ્ર ગુજરાતના દલિત સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે. કાયમી તેજાનંદ સ્વામીના દર્શનાર્થે અને અહીંયા જે શિવ મંદિર છે એ મંદિરના દર્શનાર્થે એ દર્શનાર્થીઓ આવતા હોય છે અને ગુરુ બ્રાહ્મણ સમાજ એ આ મંદિરના સંદર્ભમાં આનો વિકાસ થાય, આ મંદિરના માધ્યમથી સમગ્ર ગુજરાતનો સમાજ એ એક બને એના માટે પ્રયત્નશીલ હોય છે. અને એના જ ભાગરૂપે આજે એકસો આઠ મહાયજ્ઞ કુંડીનું પણ જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મને આ જગ્યાની અંદર મહર્ષિ તેજાનંદ સ્વામીજીના મંદિરનો, એમની મૂર્તિનો દર્શન કરવાનો અવસર મળ્યો. એની સાથે સાથે સમગ્ર બ્રહ્મ સમાજ જે અમારા માટે એ કાયમી અમને આશીર્વાદ આપતા હોય એવા બ્રહ્મ સમાજ જ્યારે અહીંયા એકત્ર થયા છે ત્યારે એમના પણ દર્શન કરવાનો એક ધારાસભ્ય તરીકે મને અવસર પ્રદાન થયો છે. મહર્ષિ તેજાનંદ સ્વામીની વાત કરીએ તો અનેક ચમત્કારો એ મહર્ષિ તેજાનંદ સ્વામીના માધ્યમથી થયા છે.
ઓમ શ્રી દયારામદાસ બાલકદાસ શુક્લ, મુકામ ઝીંઝુવાડા, તાલુકો પાટડી, જિલ્લે સુરેન્દ્રનગર. મહર્ષિ સ્વામી તેજાનંદ ધામ, તેજશ્રી ધામના મહંત તરીકે સેવા આપી છે વર્ષોથી, અને એ અમારા જીવન સમાધિ લીધેલી એ ભૂમિ ઉપર, તપોભૂમિ ઉપર એમણે તપસ્યા કરી, ઘણા બધા પરચા આપ્યા છે. અને બિંદુ સરોવરની અંદર માતૃ પૂજા કરવા માટે ગયેલા ત્યારે એ લોકોને શરણ બ્રાહ્મણો રોક્યા કે તમે કોરો બ્રાહ્મણ છો, એટલે બિંદુ સરોવર પર તમે પૂજા ના કરી શકો. એટલે એમને કહી દીધું કે ભાઈ, તમારી તાકાત નથી, આ જનો છે એ તો પોતાના તાર છે, અને આકાશમાં ઉડાડી દીધી અને છાતી ચીરી અને સોનાના ત્રણ તાર બતાવ્યા. એ લોકો નમી પડ્યા ત્યારે એમને પદવી આપવામાં આવી કે આજથી તમે મહર્ષિ સ્વામી તેજાનંદ ખરા, પણ મહર્ષિ બન્યા, તમે મહાન ઋષિ બન્યા, એવું પદ આપ્યું.
આજનો જે પ્રસંગ છે બારમો પાટોત્સવ છે. આ સ્થળનું તેજેશ્વર મહાદેવ અને સ્વામી તેજાનંદ અને અન્ય દેવો ગણપતિ ભગવાન વગેરેની જે મૂર્તિ પ્રતિષ્ઠા કરી એના બાર વર્ષ પૂરા થયા, એનો બાર વર્ષનો આ પાટોત્સવ હતો. અને એ દરમિયાન ટ્રસ્ટીઓએ એકસો આઠ કુડીનો યજ્ઞ કરવાનું નક્કી કરી આજનો મહોત્સવ કર્યો અને આજના મહોત્સવમાં બે હજારથી વધારે માણસોએ ભાગ લીધો. અને આ ધાર્મિક કાર્યની અંદર સમાજના દરેક સ્ત્રી, બાળક, પુરુષ, મોટા વડીલ બધા એને ખૂબ જ આનંદથી ભાગ લીધો છે. આ જગ્યાનો કાયમ માટે વિકાસ થાય અને આગળ વધે એના માટે સરકારમાં રોડ અને પાણીની અને સોલારની, ગરમીની સોલારની અમે માગણી કરેલી છે અને જો થઈ જશે તો અહીં કના એક મોટું પવિત્ર સ્થાન ગુરુ બ્રાહ્મણ સમાજનું ગુજરાતનું થશે, એમાં કોઈ વાત બાકી રહેશે નહીં.
આજે એવો મહોત્સવ જામેલો અહીંયા અમારા મહંતશ્રી, મારા ભાઈ, મોટા ભાઈ દયારામ બાપુ સ્વામી તેજાનંદના વંશી એટલે મહંત તરીકે બેઠેલા છે. આજે પાંચથી છ હજાર માણસો અહીંયા રૂબરૂમાં છે અને એવો મહોત્સવ છે કે એકસો ને આઠ કુંડીનો હવન છે. કારણ કે સ્વામીજી બાપુ વખતેનો આ થયેલો, ત્યારે આજે એમની પરિપૂર્ણથી, એમની દયાથી આજે મારા સેવકો ઉમટ્યા, મારો બસોબાસી અને સર્વ બ્રાહ્મણ જનો, સર્વ ગુજરાતના ગુજરાતના ગામો ગામના, આજે મારું ગામ ઝીંઝુવાડા ધારાસભ્ય આવી ગયા પી કે પરમાર, આ બધું ઉદ્ઘાટન કર્યું. આજે બહુ મહોત્સવની અને એવો અમારો આશીર્વાદ કે સ્વામીજી બાપુ તમારા બાળ બચ્ચાને નોકરી ધંધામાં બચત કરે એવી અમારી પ્રાર્થના.
પ્રવીણચંદ્ર અંબાલાલ ગાંધી, ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ તેજાનંદ સેવા ટ્રસ્ટના કાનૂની સલાહકાર તરીકે સેવા આપું છું. ડુંગર ઉપર દેરડી, જાંજ પર જીલાણા નંદ, નાગ વાઘ પોઠી શિષ્ય કર્યા ધન સ્વામી તેજાનંદ, એવી આ ગુરુ તેજાનંદ ધામ શુક્લ ગુરુ ગુરુ બ્રાહ્મણ સમાજના શુક્લની મંદિર છે, તેજેશ્વર મહાદેવનું મંદિર છે. સિનિયર ટ્રસ્ટીશ્રીઓએ બહુ મહેનત કરીને આ મંદિરને વિકાસ કર્યો છે. આજનો પ્રસંગ બારમો પાટોત્સવ કહેવાય. એકસો આઠ કુંડી યજ્ઞની અંદર એકસો આઠ કપલોએ ભાગ લીધો, દાતાઓએ ભાગ લીધો. આજના પ્રસંગે આ જ વિસ્તારના ધારાસભ્ય શ્રી પી કે પરમાર, દસાડા વિભાગના ધારાસભ્ય, એ પણ પધારેલા અને અન્ય મહાનુભાવો પણ પધારેલા. મુખ્ય દાતાઓ જે લોકો છે, પત્રિકાના દાતા, યજ્ઞના દાતા, આહુતિના દાતા, હવન દ્રવ્યના દાતા, ઘીના દાતા, પુસ્તિકાના દાતા, એમ દાતાઓના સહયોગથી, સમાજના સહયોગથી આવડો મોટો કાર્યક્રમ ભગીરથ કાર્ય કહેવાય એ સફળ થયું છે.
ઐતિહાસિક.
જે આ કાર્યક્રમ યોજ્યો એમાં સામાજિક રીતે તમે શું સંદેશો પાઠવવા માગો છો?
સામાજિક સંદેશો એ પાઠવવા માગીએ છીએ, એક તો આપ પત્રકાર તરીકે ઉપસ્થિત રહ્યા, આપના માધ્યમથી સમાજને એવો મેસેજ જાય કે શુકલ ગુરુ આપણા જે છે એ શુકલ ગુરુ આપણને જનોઈનો અધિકાર આપેલો અને ગુરુ આખા ગુજરાતમાં પૂજાય, વિશ્વમાં પૂજાય, દેવ તરીકે એમની પૂજા ઉપાસના થાય, એ મેસેજ આપવા માગીએ છીએ. અને આના આધારે સમાજની અંદર વ્યસન મુક્તિ થાય, સમાજ સમતી થાય. આજનો બારમો પાટોત્સવ એવો છે, કચ્છથી છે છેક પાટણ, પાલનપુર સુધીના બ્રાહ્મણો અહીંયા, અમદાવાદ, મહેસાણા, ગુજરાત સમગ્ર બ્રાહ્મણો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આખા ગુજરાત આનંદથી અહીંયા ઉભરાયું છે. એટલે અમારા માટે ખૂબ મોટો સંદેશ છે કે ટ્રસ્ટના માધ્યમથી આ પ્રચાર પ્રસાર થવાથી સંપ વધ્યો છે, એકતા વધી છે, સંગઠન વધ્યું છે અને ગુરુજીનો આશીર્વાદ રહ્યો છે, અસીમ કૃપાથી છે, એવો ભાવ અમે વિચારીએ.